Surendranagar માં દસ કરોડથી વધુના ખર્ચે બનાવેલા પાંચસોથી વધુ આવાસ મકાનો તંત્રની બેદરકારીના કારણે જર્જરિત બન્યા છે. વર્ષ બે હજાર નવમાં આ મકાનો માટે અરજીઓ સ્વીકારવામાં આવી હતી, છતાં લાભાર્થીઓને મકાનોનો કબજો હજુ સુધી સોંપવામાં આવ્યો નથી. ધાંગધ્રા, લીંબડી અને Surendranagar માં આવાસ યોજના હેઠળ નિર્માણ કરાયેલા કેટલાક મકાનો જર્જરિત બન્યા. નાના અને મધ્યમ વર્ગના લોકોએ પોતાનું ઘર થાય તે માટે ઘરેણાં વેચી આવાસ યોજનામાં ડિપોઝિટ ભરી હતી. કોન્ટ્રાક્ટર અધૂરા કામો છોડીને જતા રહ્યા હોવાનું તંત્રનું રટણ છે.
ગુજરાતમાં બે હજાર અગિયારના વર્ષમાં આવાસ યોજના સરકાર દ્વારા લાગુ કરવામાં આવી હતી. આ આવાસ યોજનાનો મુખ્ય હેતુ એ હતો કે નાના અને મધ્યમ વર્ગના લોકોને પોતાનું મકાન મળી રહે. ત્યારે લીંબડી ખાતે નગરપાલિકા વિભાગ દ્વારા એકસો એંસી જેટલા આવાસ યોજનામાં મકાન બનાવવામાં આવ્યા હતા, પરંતુ બે હજાર અગિયારના વર્ષથી આ કામગીરી ચાલી રહી છે. હજુ સુધી આ જે ગરીબ લોકોને મકાનો આપવાના હતા તે આપવામાં આવ્યા નથી. હાલ જો મકાનની વાત કરવામાં આવે તો આવાસ યોજનામાં બનાવેલા એકસો એંસી જેટલા મકાનોમાં બારી બારણાનો પણ અભાવ છે અને અત્યંત ખંડેર હાલતમાં બની ગયા છે અને આવારા તત્વોનો અડ્ડો બની ગયા હોય તેવું સ્થાનિક લોકો જણાવી રહ્યા છે. લોકોએ પોતાના દાગીના વેચ્યા, ઘરેણાં વેચ્યા અને નગરપાલિકાને તે સમયે આવાસ યોજનામાં મકાન લેવા માટે પંચાવન હજાર રૂપિયા ભર્યા, પરંતુ આ પંચાવન હજાર તો ભર્યા, પરંતુ આજ દિન સુધી આ લીંબડીમાં આવાસ યોજનામાં બનેલા મકાનો છે તે લાભાર્થીઓને ફાળવવામાં નથી આવ્યા. અત્યંત ખંડેર હાલતમાં આ આવાસ યોજનાના મકાનો બની ચૂક્યા છે. ત્યારે તંત્રએ પણ પોતાનો જે ભ્રષ્ટાચાર છે તે છુપાવવા માટે આવાસ યોજનાના બંને બારણે તાળા લગાવી દીધા છે. કોઈ અંદર ન જઈ શકે તે માટેનો પ્રયાસ છે તે તંત્ર દ્વારા પણ કરવામાં આવ્યો છે. અહીંના સ્થાનિક લોકો વારંવાર નગરપાલિકામાં આવાસ યોજનામાં બનેલા મકાનો ફાળવવા માટે રજૂઆત કરી રહ્યા છે. ત્યારે આ અંગે ચીફ ઓફિસરને પૂછવામાં આવતા તેમના દ્વારા પણ એવું જણાવવામાં આવી રહ્યું છે કે કોન્ટ્રાક્ટર દ્વારા જ હજુ મકાન નગરપાલિકાને નથી ફાળવવામાં આવ્યા. એકાબીજા એકાબીજાને ખો આપી રહ્યા છે, તેનો ભોગ લીંબડી વાસીઓ બની રહ્યા છે. એકસો એંસી જેટલા આવાસ યોજનામાં મકાનો બન્યા, પરંતુ હવે લોકોને આ પોતાનું ઘરનું સપનું છે તે ક્યારે આ નગરપાલિકા સાકાર કરાવી શકે છે તે તો આવનારો સમય દેખાડશે, પરંતુ હાલ આ બનેલા એકસો એંસી મકાનોમાં પોપડા નીચે પડી રહ્યા છે. આ મામલે તપાસ થવી જોઈએ અને જે આવાસ યોજનાનો કોન્ટ્રાક્ટર છે તેની સામે પણ નગરપાલિકા અને વહીવટી તંત્ર પગલાં ભરે તે જરૂરી બન્યું છે. Fazal Chauhan, G S T V news.